વાલા મિત્રો, આપ સૌને વર્ષના પ્રથમ દિવસે આપ સૌને જય સિયારામ. શ્રી હનુમાનજી દાદાની અસીમ અસીમ કૃપાથી એક નવા વિડીયો સાથે આપની સેવામાં હાજર છું. તો આજે મને વિડીયો બનાવતા બનાવતા 250 વિડીયો, 250 વિડીયો બનાવી ચૂક્યો છું અને અવિરત દરરોજ હું આ વિડીયો મૂકું છું, આપ સૌ જાણો છો. તો આજે ફરીથી આપની સેવામાં હાજર છું. આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે 22મી ઓક્ટોબર 2025 અને વાર છે બુધવાર. કારતક મહિનાનો પ્રથમ દિવસ છે. સ્વાતિ નક્ષત્ર અને પ્રીતિ યોગ છે. તુલા રાશિનો જ ચંદ્ર છે અને તુલા રાશિનો જ સૂર્ય છે. વાલા મિત્રો, અશુભ સમયની જો વાત કરું તો યમઘંટ સવારે 7:54 થી 9:20 સુધી છે અને રાહુકાળ બપોરે 12:11 થી 1:37 સુધી છે. આ બંને અશુભ સમય કહેવાય. અને રાહુકાળ એ અભિજીત મુહૂર્તના સમયમાં જ છે, તેથી અભિજીત મુહૂર્તનો સમય પણ અશુભ સમય છે. તો વાલા મિત્રો, કોઈ સારું કાર્ય કરવા માટે અને કોઈ પવિત્ર યાત્રા કરવા માટે જવું આ નીકળવું હોય તો કોઈ સારું મુહૂર્ત લેજો અથવા સારું ચોઘડિયું લઈ અને પછી જ કાર્યની શરૂઆત કરજો. તો આજનો ઉપાય આ વિષયની અંદર વહેલી સવારે નાહવા માટે બેસો ત્યારે નાહવાના પાણીની અંદર ગુલાબજળ તમારે રેડવાનું છે. 2 થી 3 ચમચી ગુલાબજળ પધરાવી દેજો. પછી એ ગુલાબજળ વાળા પાણીથી જ તમારે નાહવાનું છે. ચોખ્ખું પાણી લઈ શકાય, સાબુ શેમ્પૂનો ઉપયોગ કરી શકાય. નહીં ધોઈ લો જ્યારે ત્યારે કપડાં પહેરીને તમારે અંતર્વસ્ત્ર જે હોય તમારા અંડરગાર્મેન્ટ્સ અને બહાર પહેરેલા હોય તે કપડાની અંદર સ્પ્રે અથવા સેન્ટ નો મેક્સિમમ ઉપયોગ કરજો, અત્તરનો બરાબર ઉપયોગ કરજો. સાથે સાથે જો તમારી પાસે રોલોન સેન્ટ હોય તો તમારા ડાબા થંભ ઉપર આ રીતે અત્તર લગાડજો અને જમણા હાથના આ પર્વત પર અહીં આગળ આ રીતે અત્તર લગાડવાનું છે. જુઓ, તો કપડા પર લગાડવાનું, આંતરિક કપડા પર પણ લગાડવાનું અને સાથે સાથે અંગૂઠાની નીચે જમણા હાથની નીચે અત્તર લગાડવાનું ડાબા સ્તંભથી. આટલું કાર્ય થઈ જાય ત્યાર પછી તમારે ગણપતિ મંદિર જવાનું છે, દરવો અને દુર્વા અને ગોળ લઈને જવાનું. ગણપતિ દાદાના મંદિરે ગોળ અને દુર્વા મૂકવાની છે, ભગવાનને પ્રણામ કરવાના છે. યથાશક્તિ ઓમ ગમ ગણપતે નમઃ આ મંત્રનો જપ કરવાનો. ત્યાર પછી એક સફેદ પડીકીની અંદર લીલા મગ એ તમારે સફેદ કાગળની અંદર પડીકી બનાવી દેવાની. ઉપલા પોકેટમાં 24 કલાક માટે રાખવાની. બીજા દિવસે પીપળાના ઝાડના મૂળમાં અથવા કોઈ પણ દેવસ્થાનમાં જઈને છોડી આવવાની. વાલા મિત્રો, સાયંકાળે શ્રી હનુમાનજી દાદાને પશ્ચિમ દિશા તરફનું મુખ રાખીને એક હનુમાન ચાલીસા અને સુંદરકાંડનો પાઠ દાદાને અર્પણ કરવાનો છે. રાત્રે સૂતા પહેલા પોતાની જ પથારીમાં પલાઠી વેડીને બેસી જવાનું છે. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. આ મંત્ર યથાશક્તિ બોલી જવો અથવા જપી જવો. વાલા મિત્રો, આ હતો આજનો ઉપાય. જે મારા વાલા મિત્રનો 22મી ઓક્ટોબર 2025ને બુધવારના દિવસે જન્મદિવસ છે, તેવા બધા જ મિત્રોને મારા તરફથી જન્મદિવસની શુભકામના. મેં કહ્યું તે પ્રમાણે સ્નાન કરવાનું, મેં કહ્યું તે પ્રમાણે જ અત્તર લગાડવાનું છે. પણ સાથે સાથે સાયંકાળે સૂર્યાસ્ત થાય પછી પતાસા લાવવાના અને પતાસા તમારે નાના નાના બાળકોની યથાશક્તિ વહેંચવાના. જેની મેરેજ એનિવર્સરી છે એવા બધા જ પરિવાર સવારે સ્નાન કરી પોતાના વડીલોના ચરણ સ્પર્શ કરી લેવાના અને ત્યાર પછી લક્ષ્મીનારાયણના મંદિરે અથવા મહાલક્ષ્મીજીના મંદિરે અથવા ઠાકોરજીના મંદિરે સાયંકાળે દર્શન કરવા પતિ પત્નીએ જવાનું. ગાયોને લીલું ઘાસ આપવાનું છે તમારે અથવા ઘાસનું દાન આપવાનું. સાથે સાથે ઘરે સંધ્યાકાળે ખીર બનાવી અને પરિવાર સહિત બધાએ ખીર ખાવાની છે. આખું વર્ષ તમારું આનંદ સહિત નિરોગી પસાર થશે. વાલા મિત્રો, બીજી એક ખાસ વિનંતી, મારા બધા જ વિડીયો યુટ્યુબ પર હોય છે, ફેસબુક પર હોય છે, ઇન્સ્ટાગ્રામ પર હોય છે. તમારો ખૂબ પ્રેમ મળે છે. બધા બહુ લોકો મારો વિડીયો જુએ છે. મને તો આ કલ્પના પણ નથી કે આટલા બધા લોકો મને ફોલો કરે છે અને સાથે સાથે વિડીયો જુએ છે. આવો જ પ્રેમ હંમેશા નવા આવનારા વર્ષમાં પણ મારા ઉપર રાખજો. અને મારા વિડીયો તમે ના જોવાનું, કદાચ જોવાનું ભૂલી જાવ તો ઇન્સ્ટાગ્રામ પર, ફેસબુક પર કે યુટ્યુબ પર Dushyant pathakને સર્ચ કરજો, તમને વિડીયો મળી જશે. તમે ઉપાય કરજો. આ એક દિવસમાં પરિણામ નથી મળવાનું કે ભાઈ આજે ઉપાય કરી લીધો, ચલો આજે ને આજે રિઝલ્ટ મળી જશે, નહીં મળે. સતત નિરંતર નોનસ્ટોપ જ્યારે ઉપાય કરતા જશો ને ત્યારે એક સમય એવો આવશે કે તમારા ગ્રહો બેલેન્સ થઈ જશે.
અને તમારા જીવનમાંથી દુઃખ, પીડા, ચિંતા, ટેન્શન બધું દૂર થશે. ફરી પણ સમજી જાઓ કે અંધશ્રદ્ધામાં જીવવાનું બંધ કરી દો. આ ઉપાય આપું છું એ કોઈ પણ ખર્ચ વગરનો ઉપાય છે. સામાન્ય સામાન્ય ખર્ચાની અંદર તમારા ઉપાય થઈ જશે અને તમારા ગ્રહો બેલેન્સ થઈ જશે. તો વાલા મિત્રો, ઉપાય કરજો, ભગવાન તમારું સારું કરશે. મારા વિડીયોને પસંદ કરતા હોય અને તમે કોઈનું ભલું કરવા ઈચ્છતા હોય તો તમે મારા વિડીયોને શેર કરજો. તમે શેર કરશો, કોઈ મૂંઝાયેલો માણસ મારા વિડીયોને સાંભળશે અને એ પણ આ ઉપાય કરશે તો એના જીવનમાંથી પણ દુઃખ, પીડા, ચિંતા અને ટેન્શન ઉપાય કરવાથી દૂર થશે અને એનો શ્રેય, એનું પુણ્ય મને અને તમને મળશે. તો વાલા મિત્રો, બસ આ જ આશય સાથે નવા વર્ષમાં આપણે પ્રવેશ કરીએ છીએ. બધાને મારા તરફથી નૂતન વર્ષા અભિનંદન, હેપી દિવાળી. અને ભગવાનને હું પ્રાર્થના કરું છું કે નવું વર્ષ તમારા માટે પ્રગતિવાળું, નિરોગી અને સક્સેસફુલ રહે. ભગવાન તમારા પર અસીમ અસીમ કૃપા રાખે, તમારા બાળકોની વૃદ્ધિ થાય, એમની પ્રગતિ થાય, એમનો અભ્યાસ સુંદર બને અને તમારું આરોગ્ય નિરોગી રહે, તમારા વડીલોનો તમારા પર આશીર્વાદ રહે, તમારી કુળદેવીનો તમારા પર આશીર્વાદ રહે અને મારા હનુમાનજી દાદાનો પણ તમારા પર આશીર્વાદ રહે. બસ એ સાથે નવા વિડીયોમાં ફરીથી મળીશું. આપ સૌને આ Dushyant pathakના સૌને જય સિયારામ.